અમરેલીમાં સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે સરદાર સર્કલથી શેડુભાર સુધી યુનિટી માર્ચ પદયાત્રા યોજાઈ હતી. કૌશિકભાઈ વેકરિયાએ સરદાર પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી પદયાત્રાને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. રાષ્ટ્રીય એકતા અને સમરસતાના સંદેશને પ્રજ્વલિત કરવા યોજાયેલી આ પદયાત્રામાં ભરતભાઈ સુતરિયા, જિલ્લા કલેક્ટર વિકલ્પ ભારદ્વાજ, પ્રાંત અધિકારી મહેશ નાકિયા સહિત અનેક અધિકારીઓ, સમાજ આગેવાનો, વિદ્યાર્થીઓ અને નાગરિકો જોડાયા હતા. માર્ગમાં વિવિધ ગામોએ ઢોલ નગારા સાથે સ્વાગત કર્યું હતું. મોટા માચિયાળા ખાતે જનમેદનીએ ભવ્ય સ્વાગત કર્યું, જ્યાં કૌશિકભાઈ વેકરિયાએ પદયાત્રિકોને સંબોધિત કરતા સરદાર પટેલે પાંચસો બાસઠ રજવાડાઓનું એકીકરણ કરીને અખંડ ભારતનું નિર્માણ કર્યું હતું એ યાદ અપાવ્યું હતું. શેડુભાર ખાતે સમાપન સમયે કૈલાસ મુક્તિધામ પરિસરમાં વૃક્ષારોપણ કરી પર્યાવરણ સુરક્ષાનો સંદેશ આપ્યો હતો. પદયાત્રામાં જિલ્લા તથા તાલુકા પંચાયતના સભ્યો, અધિકારીઓ પણ જોડાયા હતા.
Bariya Juli, L K B Hamapur high school. સરકારશ્રી દ્વારા આયોજિત કરાયેલ એકતા યાત્રામાં જોડાયા જોડાયા બદલ હું ધન્યતા અનુભવું છું. એકતા યાત્રા એકતા યાત્રાથી લોકો લોકો સુધી સરદારના જીવન કવન વિશે જાગૃતિ લાવી શકાય છે. જય જય સરદાર.
ખાસ કરીને આજે અમરેલી વિધાનસભાની પદયાત્રા આદરણીય સરદાર સાહેબના એકસો પચાસ વર્ષની જન્મ જયંતિ નિમિત્તે GUJARAT પ્રદેશ ભાજપ અને સરકાર દ્વારા જે રીતે સમગ્ર વિધાનસભા ખૂબ સુંદર આયોજન કર્યા છે, હું ખાસ કરીને આજે અમરેલી વિધાનસભાના તમામ કાર્યકર્તાશ્રીઓને, તમામ સમાજના આગેવાનશ્રીઓને, જોડાયેલા તમામ લોકોને હું લાખ લાખ વંદનને સાથે અભિનંદન આપું છું. મોટી સંખ્યાની અંદર જે લોકો જોડાણા છે અને સરદાર સાહેબની જન્મ જયંતિ નિમિત્તે ઉજવણીના ભાગરૂપે આપણે જે રીતે યાત્રાનું આયોજન સુંદર રીતે થયું છે, અમરેલીથી લઈને શેડુભાર સુધી સાડા બાર કિલોમીટર ખૂબ મોટી યાત્રાની અંદર ખૂબ મોટા પ્રમાણમાં લોકો જોડાણા છે. સૌને મારી હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું.
હું વિપુલ ભટ્ટ, અમરેલીના આંગણે શ્રી સરદાર વલ્લભભાઈ પટેલના એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે એકતા યાત્રાનું આયોજન સરકારશ્રી દ્વારા સુંદર મજાનું કરવામાં આવ્યું છે. આ એકતા યાત્રા દ્વારા લોકોમાં સરદારના સારા વિચારો, જીવન કવન એનું જાણી શકાય એટલું સરસ મજાનું આયોજન કરવામાં આવેલ છે. લોકો સરદાર દ્વારા આપણા આ રાષ્ટ્રના ઘડતર માટે જે કાર્યો કરવામાં આવ્યા છે તેમને ઉજાગર કરવાનો એક આ ઉત્તમ અવસર છે. દરેક ગામડે ગામડેથી લોકો ઉત્સાહભેર આ એકતા યાત્રામાં જોડાય અને સરદાર પટેલના જે વિચારો છે એને પોતાના જીવનમાં વણવા માટે પ્રયત્ન કરી રહ્યા છે. સરકારશ્રી દ્વારા આ એક આ ઉત્તમ પ્રકારનું આયોજન કે દરેક ગામના લોકો સુધી સરદાર પટેલે જે કાંઈ રાષ્ટ્રના નિર્માણ માટે, આ રજવાડાઓને એકત્રિત કરવા માટે, ભારતને એક રાષ્ટ્ર શ્રેષ્ઠ રાષ્ટ્ર બનાવવા માટે જે પ્રયત્ન કર્યો છે એમને આ ઉજાગર કરવાનો ઉત્તમ અવસર એટલે આપણી આ એકતા યાત્રા.
મારું નામ રેખાબેન માવદિયા. આજે GUJARATમાં નહીં પણ સારા ભારતમાં માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં જેણે પાંચસો પાસઠ રજવાડાઓ એકત્ર કર્યા છે, એવા માન્ય શ્રી સ્વર્ગસ્થ શ્રી વલ્લભભાઈ સરદાર પટેલની જન્મ જયંતિ નિમિત્તે આજે સારા GUJARAT, સારા ભારત અને શ્રદ્ધાંજલિ આપી રહ્યું છે. ત્યારે આજે અમરેલીમાં ગૌરવ યાત્રા નીકળી છે, એમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત થયા થયા છે. આજે એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે બિરસા મુંડા તેમજ એકસો પચાસ માં વંદે માતરમ ગાનનું સંયુક્ત ઉપક્રમે આજે અમરેલીમાં આ આયોજન કરવામાં આવ્યું છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, સર્વ સર્વ સમાજ, સર્વ કાર્યકર્તાઓ, સર્વ આગેવાનો ઉપસ્થિત રહી અને શ્રદ્ધાંજલિ અર્પણ કરી રહ્યા છે. વંદે માતરમ, ભારત માતા કી જય.
મારું નામ થાવાણી જેની છે. હું હું ધોરણ દસમાં અભ્યાસ કરું છું અને હું હામાપુર એલ કે બાબરિયા હાઈસ્કૂલમાં હાઈસ્કૂલ હામાપુરમાંથી આવું છું. સરદાર પટેલની જન્મજયંતિ નિમિત્તનું આ એકતા યાત્રાનું આયોજન કરવામાં આવેલ છે અને આ યાત્રામાં જોડાઈને હું ધન્ય છું. જય જય સરદાર.
GDC NEWS સાથે મૌલિક દોશી, અમરેલી.